નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યો છું. કલેક્ટર કચેરીમાં આજે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે અહીંયા પહોંચ્યા છે. આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે જે મોટી સંખ્યામાં જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, કોંગ્રેસના પ્રમુખ, અધ્યક્ષ, તમામ જે નેતાઓ છે તે અત્યારે અહીંયા પહોંચ્યા છે અને કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા માટે, રજૂઆત એ વિષય પર કરવા માટે અહીંયા પહોંચ્યા છે કે જે Gujarat ભરમાં જે એસઆરઆઈની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી હતી, તમામ જે બીએલઓએ જે રીતના ભારે મહેનત કરીને જે કામગીરી છે તે કરવામાં આવી હતી, પણ ક્યાંક ને ક્યાંક જે ફોર્મ નંબર 7 છે, 7માં જે કંઈક અહીંયા દુરુપયોગ થયો હોય તેવા ગંભીર આક્ષેપો સાથે આજે કોંગ્રેસ સમિતિના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા આજે આવેદનપત્ર આપીને કલેક્ટર કચેરીને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. ફોર્મ નંબર 7ની જો વાત કરીએ તો ફોર્મ નંબર 7માં જે નામ કમી થયા હોય, જે વિસ્તારમાં જે નાગરિકો રહેતા હોય તેઓના નામ કમી થઈ ગયા હોય તેવા ગંભીર આક્ષેપો સાથે આજે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેઓ અહીંયા પહોંચ્યા છે. અને હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે હાથમાં બેનર પોસ્ટર લઈને તેઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંતસિંહ વાસ્તુ સાથે જ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ અમીબેન રાવલ, જસપાલસિંહ પઢિયાર, તમામ જે અત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ અહીંયા પહોંચ્યા છે. હાથમાં બેનર પોસ્ટર લઈને ફોર્મ નંબર 7ના નામે ફ્રોડ બંધ કરો તેવા અહીંયા પોસ્ટરો પણ અહીંયા હાથમાં જોવા મળી રહ્યા છે.
ખોટી રીતે ફોર્મ 7 ભરનારાને જેલ ભેગા કરો.
ભાજપ દ્વારા જે આ ષડયંત્ર કરનાર પાર્ટીને એવા અત્યારે અહીંયા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે.
ફોર્મ નંબર 7 ના નામે ફ્રોડ બંધ કરો.
બેનર પોસ્ટર લઈને અત્યારે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરી અત્યારે જે રીતના રજૂઆત કરી કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચી રહ્યા છે.
ફોર્મ નંબર 7 ના નામે ષડયંત્ર બંધ કરો. સાચા મતદારો નામ ડિલીટ કરવાનું બંધ કરો. અરે ભાજપના નેતાઓ શરમ કરો.
હાલ જે રીતના વાત કરીએ તો વડોદરા શહેરમાં એસઆરઆઈની કામગીરી છે તે કરવામાં આવી હતી, તેમાં ફોર્મ નંબર 7નો દુરુપયોગ થયો હોય તેવા ગંભીર આક્ષેપો, ગંભીર આરોપો સાથે આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચી રહ્યા છે.
અને ચૂંટણી પંચ શરમ કરો. અને શરમ નહીં તો ચૂપ મરો. ફોર્મ 7 ના નામે ફ્રોડ બંધ કરો. ફોર્મ નંબર 7 ના નામે ષડયંત્ર બંધ કરો.
કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે પહોંચી રહ્યા છે. હાલ મોટી સંખ્યામાં જે લોકો છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને હાલ જે રીતના અમીબેન રાવલ.
ચૂંટણી પંચ શરમ કરો. વોટ ચોરી બંધ કરો. ચોક્કસ કોમ્યુનિટી અને ચોક્કસ કાસ્ટ ને આ લોકો ટાર્ગેટ કરીને એમાં વાંધા લીધા છે, જેના વિરુદ્ધમાં આ વડોદરા શહેર જિલ્લામાં નહીં, આખા Gujarat માં આવા વાંધા લેવામાં આવ્યા છે અને એ વાંધા બીજેપીના નેતાઓના નામથી લેવામાં આવ્યા છે. ત્યારે આપણે આજે અહીંયા આપણે સૌએ શાંતિથી બેસીશું, સૂત્રોચ્ચાર કરશે. હું વિપક્ષના નેતા, આપણા કાઉન્સિલરો, કલેક્ટર સાહેબને અંદર આવેદનપત્ર આપીને આવીએ છીએ, ફરિયાદ આપીને કે આ જેને પણ ફોર્મ 7ના નામે જેને ફ્રોડ કર્યું છે, ફોર્મ 7ના નામે જેને સાચા મતદારોને ડિલીટ કરવાનું કામ કર્યું છે, ખોટી ફરિયાદો કરી છે, એની સામે એફઆઈઆર કરો, એને જેલ ભેગા કરો. અને એના માટે અમને પણ ફોર્મ 7ના જેટલા વાંધા આવ્યા છે એ કોંગ્રેસ પાર્ટીને તમે એની માહિતી આપો. વડોદરા શહેર અને જિલ્લાની તમામ વિધાનસભાની માહિતી લેવા આપણે અહીં આવ્યા છે. અને જ્યાં સુધી વડોદરા શહેરના કલેક્ટર સાહેબ, જે આ જિલ્લાના ચૂંટણી પંચના અધિકારી છે, એ આપણને આ દસે દસ વિધાનસભામાં કોને કોને વાંધા લીધા છે એની માહિતી નહીં આપે ત્યાં સુધી અહીંથી ઊભા થવાનું નથી. મારી આપ સૌને વિનંતી છે, ગંભીર મુદ્દો છે, કારણ કે Gujarat માં Vadodara માં જે રીતે Vadodara ની પ્રજાની વાત કરીએ તો જે રીતે ભાજપથી લોકો કંટાળીને ત્રાસી ગયા છે અને નજીકના દિવસમાં કોર્પોરેશન કે જિલ્લા પંચાયત, તાલુકાની ચૂંટણી પણ નજીક છે, ત્યારે આ ભાજપને ખુરશી જવાનો ભય છે અને માટે કોંગ્રેસની વોટ બેંકને ટાર્ગેટ કરીને આ લોકોએ ફોર્મ-7 ભરાવ્યા અને એ ફોર્મ-7ની માહિતી આપણને આપવી પડશે. આપણે પણ એક રાજકીય પક્ષ છે, કારણ કે એ ફોર્મ-7 ખોટી રીતે ભરાયા છે અને આ લોકોએ જે કાયદો બનાવ્યો છે ચૂંટણી પંચે, એમાં એની જોગવાઈ છે કે જે પણ ખોટા ફોર્મ-7 ભરે અને એના પુરાવા જો રજૂ થાય તો એની સામે એફઆઈઆર થાય, એમને જેલ ભેગા કરવા પડે. આ કાયદો છે. ત્યારે આપણી પાસે પુરાવા પણ છે, પુરાવા વગર નથી બોલતા અને સમય આવે ત્યારે પુરાવા રજૂ પણ કરીશું. કેટલીક જગ્યાએ આપણે જાણીએ છીએ કે નોટિસો આપી આપીને મતદારોને હેરાન કરવામાં આવે છે. કેટલીક જગ્યાએ અમુક બીએલઓ જે ભાજપની માનસિકતા ધરાવે એવા લોકોએ જાણી જોઈને, મારી પાસે 4-5 મુદ્દા પુરાવા, જાણી જોઈને મતદારોને ડિલીટ કરે છે કોંગ્રેસ. ત્યારે બધાને લઈને અમે આપણે આગેવાનો જઈને આવીએ છીએ. આપણે સૌ અહીંયા બેસવાનું છે, લેખા હાથમાં લઈને સૂત્રોચ્ચાર કે ભાઈ સાચા મતદારના નામ ડિલીટ કરવાનું બંધ કરો અને વોટ ચોરી બંધ કરો, Vadodara ની પ્રજા, Gujaratની પ્રજાને ન્યાય આપો. બરાબર છે?
જી, આપણી સાથે અહીંયા કોંગ્રેસ પ્રમુખ ઋત્વિકભાઈ જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંતસિંહ વાસ્તવ સહિત અમીબેન રાવત જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે અહીંયા પહોંચ્યા છે.
સૂત્રોચ્ચારની જવાબદારી અમર વાઘેલા, કપિલ જોશી, બે જણા અહીંયા સૂત્રોચ્ચાર કરાવો.
આપણી સાથે ઋત્વિકભાઈ છે, તેમની સાથે આપણે વાત કરીશું.
અમે જઈને આવીએ છીએ શાંતિપૂર્ણ. ગંભીર મુદ્દો છે, બહુ સિરિયસ મુદ્દો છે.
જે રીતના આજે તેઓ દ્વારા આવેદનપત્ર આપીને જે ફોર્મ નંબર 7મો જે
મહેરબાની કરીને આપણે શાંતિથી એના બેસવાનું છે, જવાનું નથી.
જી ઋત્વિકભાઈ, અત્યારે તમે આવેદન આવ્યા છે, શું રજૂઆત કરવા માટે પહોંચી રહ્યા છો?
અંદર કલેક્ટર સાહેબને રજૂઆત કરીશું. ફોર્મ નંબર 7ના નામે ફ્રોડ થઈ રહ્યું છે. ફોર્મ નંબર 7ના નામે ફ્રોડ થઈ રહ્યું છે. આપ જાણો છો કે
સાહેબનું જિલ્લા સ્વાગત ચાલે છે.
અમે તો જાવસી કલેક્ટર નહીં, અમે નહીં જઈએ, બોલાવીને લાવો. આપણે સૌ, આપણે બધા જાણીએ છીએ, આપના માધ્યમથી Vadodara ની પ્રજાને કહેવા માંગુ છું કે 19 ડિસેમ્બર 2025એ એસઆઈઆરની પ્રક્રિયાના ભાગરૂપે ફાઇનલ ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર કરવામાં આવી. એ મતદાર યાદીમાં જેને પણ વાંધા રજૂ કરવા હોય એ લોકોને 18 જાન્યુઆરીની તારીખ આ ચૂંટણી પંચે જાહેર કરી. 15 જાન્યુઆરી સુધીમાં Vadodara શહેર અને જિલ્લાની જેટલી વિધાનસભા છે એમાં જે વાંધા માટે ફોર્મ-૭ ભરવામાં આવ્યા હતા એની સંખ્યા બહુ નહિવત હતી, પરંતુ 16, 17, 18 જાન્યુઆરી આ 3 દિવસમાં સત્તામાં બેઠેલા લોકો, એટલે કે બીજેપીના નેતાઓ કે જેમને પોતાની ખુરશી જવાનો ભય છે, એમને ચોક્કસ કોંગ્રેસની વોટ બેંકને ટાર્ગેટ કરીને આ ફોર્મ-૭ ભરાયા અને એ ફોર્મ-૭ ખોટા ભરાયા, જેના પુરાવા આગામી દિવસોમાં અમે કલેક્ટરશ્રીને રજૂ કરીશું. અમારી રજૂઆતની માંગણી એ છે કે ફોર્મ-૭ના નામે જેને પણ, જે પણ કોઈ વ્યક્તિ હોય કે કોઈ નેતા હોય રાજકીય પક્ષનો, જેને પણ ફોર્મ-૭ના નામે ખોટા વાંધા રજૂ કર્યા છે એની સામે કાયદા મુજબ કાર્યવાહી થાય, એફઆઈઆર દાખલ કરો અને જેલ ભેગા કરો. કોંગ્રેસ પાર્ટી તો પોલીસ ફરિયાદ આપશે, પરંતુ આ જવાબદારી Vadodara જિલ્લાના ચૂંટણી પંચના અધિકારી તરીકે Vadodara ના કલેક્ટરશ્રીની આ જવાબદારી છે. ત્યારે અમે એમની જવાબદારી અમે યાદ કરવા આવ્યા છે. અને તમે વિચાર કરો કે આખા Gujarat માં ષડયંત્ર ચાલી રહ્યું છે. Gujarat ના ઇતિહાસમાં વોટ ચોરીનું સૌથી મોટું આ પર્દાફાશ થવાનું છે. જેવી રીતે બિહારમાં અને બીજા રાજ્યોમાં ચૂંટણી જીત્યા છે, સાચા મતદારોના નામ ડિલીટ કર્યા છે, એવી રીતે Gujarat માં જ્યારે સામે કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી આવી રહી છે, ત્યારે ગભરાઈ ગયેલી ભાજપ સરકાર ચૂંટણી પંચને આગળ કરીને ચૂંટણી પંચ અને ભાજપના મેળાપીપણામાં સાચા મતદારોના નામ ડિલીટ કરવા માંગે છે. કોંગ્રેસ પાર્ટી થવા નહીં દે. Vadodara શહેર જિલ્લાનો કોઈ પણ સાચો મતદારનું નામ કોંગ્રેસ પાર્ટી ડિલીટ નહીં થવા દે. માટે આજે અમે રજૂઆત કરવા આવ્યા છે કે અમારી માંગણી છે કે છેલ્લે જેટલા પણ ફોર્મ-૭ આવ્યા છે એ ફોર્મ-૭ની વિગતો અમને આપો, અને તમને લાગે તો તમારે અમારી વિગતો પણ બીજા પક્ષને આપવી હોય તમે આપી શકો છો. આશ્ચર્યની વાત એ છે કે અમારા નેતા રાહુલ ગાંધી જે આખા દેશમાં સાબિત કર્યું કે વોટ ચોરી થઈ રહી છે, વોટ ચોરી થઈ રહી છે, ત્યારે ભાજપની સરકાર હંમેશા એ વાતને નકારતી હતી, પરંતુ આ ચૂંટણી પંચની સામે જે ફોર્મ-૭ ભરાયું છે એનો મતલબ કે ભાજપને પણ ઇલેક્શન કમિશન પર વિશ્વાસ નથી. એમની જ સરકાર છે, એમની જ સત્તા છે અને એને પણ ચૂંટણી પંચ સામે સવાલ ઉભા કર્યા છે. ત્યારે અમારા નેતા રાહુલ ગાંધીએ જે કીધેલું કે વોટ ચોરી બંધ કરો અને વોટ ચોરીથી ભાજપ સત્તામાં આવે છે, એ વાત સાબિત થાય છે. ત્યારે આ બધા મુદ્દાને લઈને અમે અહીંયા આવ્યા છે. જ્યાં સુધી Vadodara શહેરના કલેક્ટર એટલે કે જિલ્લા ચૂંટણી અધિકારી અમને Vadodara શહેર જિલ્લાની દસે દસ વિધાનસભાના જે ફોર્મ-૭ ભરાયા છે એ ફોર્મ-૭ની માહિતી અમને નહીં આપે ત્યાં સુધી અમે એથી હટવાના નથી. અમે અહીંયા ધરના પર બેઠા છે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, અત્યારે ધરના પર બેઠા છે તેવી માંગ છે તે કરી રહ્યા બેઠા છે તે કરી રહ્યા છે.
આયા છે એ નીચે બોલાવો. આપણે
હાલ જે રીતના કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે અહીંયા કલેક્ટર કચેરી બહાર બેસી ગયા છે અને તેઓ જ્યાં સુધી
એસઆઈઆર ની જે પ્રક્રિયા Gujarat માં ચાલી રહી છે એ પ્રક્રિયામાં કોંગ્રેસ પાર્ટી અને Vadodara Gujarat ના પ્રજાજનો શાંતિ રીતે બધાએ સાથ સહકાર આપ્યો, પરંતુ ભાજપની સરકાર જે ગભરાઈ ગઈ છે, ખુરશી એમની જઈ રહી છે, ત્યારે એસઆઈઆર ની પ્રક્રિયામાં જે 19 ડિસેમ્બરે ફાઇનલ ડ્રાફ્ટ પ્રજાથી બહાર પડી, એની સામે જે વાંધા લેવા માટે તારીખ ફોર્મ-7 ભરવા, એમાં ખોટા વાંધા રજૂ કર્યા છે.
તેઓને જે યાદી ન આપવામાં આવે ત્યાં સુધી આ જ રીતના તેઓ અહીંયા બેસી રહેશે તેવી વાત છે તે કરવામાં આવી રહી છે. હાલ જે ભથ્થુ દાદા છે, આપણે તેમની સાથે વાત કરીએ. જી જી હાલ
એ જે વાંધા રજૂ કર્યા છે એની માહિતી અમને આપે એ બાબતે અમે અહીં આવ્યા છે અને ખોટા વાંધા રજૂ કરવાની સામે પોલીસ ફરિયાદ થાય અને જેલ ભેગા કરવામાં આવે એ અમારી રજૂઆત છે. એ માટે અહીંયા ધરણા કરવા
જી ભથ્થુ દાદા આજે રજૂઆત કરવા માટે અહીંયા પહોંચ્યા છો.
અમે રજૂઆત તો ઠીક છે, પણ ન્યાય માંગવા આવ્યા છે લોકો વતી. તમે એવું કહો છો કે આ જે ચૂંટણીમાં જે એસઆરને એ લોકોએ જે રીતે બાંધા તમારા ભાજપના કાર્યકર્તાએ આપ્યા છે એ સાબિત થઈ ગયું છે. જો ગયા વખતની ચૂંટણીઓ અને જેટલી ચૂંટણીઓ થઈ છે, જો આ ખોટા મતદાર હતા અને ખોટા મતદારથી આ ચૂંટાયેલા છે ધારાસભ્ય, કોર્પોરેટર અને સાંસદ સભ્ય, તો પછી એમના રાજીનામા લઈ લો, કારણ કે તમે ખોટા વોટોથી ચૂંટાયેલા છે. તમે જાણી જોઈને કોંગ્રેસ પાર્ટી અને ખાસ કરીને ઝોપડપટ્ટી અને ગરીબ વર્ગને નામ કાપી અને ચૂંટણી જીતવા માંગતા હોય, ઈમાનદાર તમે સારું કામ કરી હશો તો વોટ આવશે લોકો, પણ વોટ ચોરી કરીને સત્તા પર બેઠા છો તો હવે તો લોકો જાગી ગયા છે. મોટો હજુ તો આ શરૂઆત છે, મોટો આંદોલન થશે અને કોઈને છોડીએ નહીં. સીધી રીતે જે લોકોએ આ એક તો પહેલા તમે જેને નામ કમી કરવાનું કાગળ આપ્યું હોય એ કઈ રીતે તમે સ્વીકાર્યું, કયા કારણસર સ્વીકાર્યું? પોતે મતદાર આવે અથવા એના કુટુંબને આવે ત્યારે એની તપાસ કરવી પડે, અધિકારીઓ તપાસ કરવી પડે કે ખરેખર આ માણસ મરી ગયો કે જીવે છે, અહીંયાથી જતો રહ્યો કે નથી જતો રહ્યો. તમે લોકો નોટિસ આપો છો, નોટિસ આપવા જેની જગ્યાએ તમારે તપાસ કરવી જોઈએ, પછી નામ કમી થાય. તમે ચોરો ઉપરથી ચોરો છો અને ચોરી કરતા શીખવાડો છો. આ ધંધો અહીંયા ચાલી રહ્યો છે. ત્યારે અહીંયા લોકો બધા કલેક્ટરને મળવા આવ્યા છે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી લડશે.
આ પણ જે આપના જે કાર્યકર્તાઓ છે તે બૂથ જે વોર્ડ છે ત્યાં જઈને વિઝિટ કરી હશે, ગ્રાઉન્ડ ઝીરો લેવલે ચેક કર્યું હશે, કેટલા લોકોના નામો કમી થયા,
અમે તો બધું ચેક કરીને મૂકી દીધું, ફરીથી નોટિસ કાઢી છે, ફરીથી નોટિસ કાઢી છે. ચૂંટણી જીતવાના સત્તા પર બેઠેલા લોકો અધિકારીઓને દબાવે છે અને અધિકારીઓને ખબર નથી કે કોંગ્રેસના શાસનમાં તમને નોકરીઓ મળી છે, બીજાના શાસનમાં નથી મળી. સમજો જરા, જો દેશની અંદર આવું ચાલશે તો ક્રાંતિ આવશે અને ક્રાંતિ એવી આવશે કે લોકો રહી શકે નહીં એવી ક્રાંતિ આવશે.
આગળની કેવી રણનીતિ રહેશે તમારી?
આગળની નીતિ જે પ્રમાણે કોંગ્રેસ પાર્ટી કહે તે પ્રમાણે આગળ વધવાનું છે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, અત્યારે મોટી સંખ્યામાં અહીંયા જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે અહીંયા પહોંચ્યા છે. જસપાલસિંહ પઢિયાર છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે અને તમામ જે આપણે ઋત્વિકભાઈ છે તેમની સાથે વાત કરીશું. જી ઋત્વિકભાઈ, ફોર્મ નંબર 7ની વાત કરવામાં આવી રહી છે, તો ફોર્મ નંબર 7માં શું થઈ રહ્યું છે, કેવી રીતના નામ કમી થાય છે, જો કોઈને ખબર પડે કે ના પડે આમાં?
ષડયંત્રકારી લોકો પોતાની ખુરશી બચાવવા માટે એવા બગવાઈ ગયા છે કે જે ચૂંટણી પંચ, ઇલેક્શન કમિશન, જેને અમારા નેતા રાહુલ ગાંધીએ કીધેલું કે આ ચૂંટણી પંચને કીધું હતું કે ભાઈ વોટ ચોરી થઈ રહી છે, ચૂંટણી પંચ ના માને અને બીજેપીની સરકારે ના માને, ત્યારે આજે Gujarat માં જે રીતે એસઆઈઆરની પ્રક્રિયા 19 ડિસેમ્બરે ફાઇનલ ડ્રાફ્ટ મતદારથી બની. મારા Vadodara શહેર અને જિલ્લાના માતાઓ બહેનો, ભાઈઓ બહેનોએ મહેનત કરીને જે ધક્કા પોતાના પુરાવો બીએલઓને આપ્યા, કારણ કે એમનું મતદારયાદીમાંથી નામ ના જાય અને સાચો મતદાર ડિલીટ ના થાય. 19 ડિસેમ્બરે ફાઇનલ ડ્રાફ્ટ મતદારયાદી બહાર આવી ગઈ. ચૂંટણી પંચે જાહેર કર્યું કે 18 જાન્યુઆરી સુધી તમે વાંધા આપી શકો છો. વાંધા આપવા માટે ફોર્મ નંબર 7 હોય છે. ફોર્મ નંબર 7માં 15 જાન્યુઆરી સુધી અમે તપાસ કરી. Vadodara શહેર જિલ્લાની જેટલી પણ વિધાનસભા છે 10એ 10માં એકદમ નહિવત વાંધા ફોર્મ-৭ ભરાયા. પરંતુ 16, 17, 18 જાન્યુઆરી એટલે કે જ્યારે બીજેપીની સરકારને ખબર પડી ગઈ કે ખુરશી નીચેથી જઈ રહી છે, સત્તા ખસકી રહી છે, ત્યારે બગવાઈ ગયા અને બગવાઈ જઈને જે ષડયંત્ર કરવા માંગ્યું છે, ઢગલો ઢગલા બંચ, આટલા મોટા ફાઇલોના બંચ એ લોકોએ ઈઆરઓને ડાયરેક્ટ ચૂંટણી અધિકારીને જમા કરાવ્યા. અને એમાં અમારી પાસે પુરાવા છે કે ખોટા મતદારોને, એટલે જે સાચા મતદારો છે એના ખોટા પુરાવા રજૂ કરીને એ લોકો મતદાર યાદીમાંથી નામ ડિલીટ કરવા માંગે છે. અને એમાં પણ ચોક્કસ ચોક્કસ કાસ્ટ અને ચોક્કસ કોમ્યુનિટીને ટાર્ગેટ કરવામાં આવી છે, કારણ કે બીજેપીના જે વોટ બેંક હતી એમાં જે બોગસ વોટો હતા એ બધા ડિલીટ થઈ ગયા. એટલે હવે કોંગ્રેસની વોટ બેંકને ટાર્ગેટ કરીને આ લોકો આ કાવતરું કરી રહ્યા છે. એમના કાવતરાના કારણે ચૂંટણી પંચ અને ભાજપના મેળાપીપણામાં જે 18 જાન્યુઆરી છેલ્લો દિવસ હતો એની જગ્યાએ 30 જાન્યુઆરી કરી, તો 12 દિવસ લંબાવ્યા. કોના માટે? તો કે બીજેપીના નેતાઓ ખોટા વાંધા રજૂ કરી શકે. ત્યારે અમે આ બાબતે સાખી નહીં લઈએ, અમારી પાસે પુરાવા છે. અને Vadodara શહેરના કલેક્ટરશ્રી જે જિલ્લા ચૂંટણી અધિકારી છે, અમારી રજૂઆત છે એમને કે પહેલાં પહેલું જેને પણ ખોટા ફોર્મ-৭ ભર્યા છે એને સામે એફઆઈઆર દાખલ કરો, જેલ ભેગા કરો. સાચો મતદાર ડિલીટ થશે તો કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે. અને અમે આજે અહીંયા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાવ્યા છે. 7 10એ 10 વિધાનસભાની માહિતી અમને નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી અમે ધરણા પર બેઠા છે, અમે જઈએ નહીં, કારણ કે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થવા જોઈએ. ભાજપ આવી રીતે બીજા રાજ્યોમાં વોટ ચોરી કરીને જીત્યા, શું Gujarat માં પણ તમારે આવું કરવું છે? 10 લાખ કરતા વધારે વોટો ને ડિલીટ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
આ ચૂંટણી અધિકારી અને કલેક્ટરની કામગીરીને તમે કેવી રીતના જોઈ રહ્યા છો?
શું ફરી?
ચૂંટણી અધિકારી અને કલેક્ટરશ્રીની જે કામગીરી છે આ એસઆરએની કામગીરીને લઈ ફોર્મ નંબર 7ના, તેને લઈને કેવી રીતના જોઈ રહ્યા છે?
ચૂંટણી અધિકારી અને જે કલેક્ટરશ્રીની જે કામગીરી છે એ કામગીરીથી અત્યાર સુધી તો અમે સંતોષ હતા. અમને Vadodara શહેરના કલેક્ટર પર વિશ્વાસ છે કે ભાઈ એ ખોટું નહીં થવા દે, પરંતુ જે લોકો સત્તામાં બેઠા છે એ લોકો સત્તાના જોરે પ્રેશર ટેકનિક અપનાવીને, દબાણ કરીને સાચા મતદારોને ડિલીટ કરવાનું જો કાવતરાનું જે રચાઈ રહ્યું છે એ કાવતરાની અમને ગંધ આવી ગઈ છે અને માટે એ કાવતરામાં જે લોકો સત્તામાં બેઠા છે એમને સફળ નહીં થવા દઈએ. માટે અમે Vadodara શહેરના કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા છે, ફરિયાદ કરવા આવ્યા છે કે Vadodara શહેરનો, જિલ્લાનો કોઈ પણ સાચો મતદારનું નામ ડિલીટ થશે તો કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે.
જે ચોક્કસથી દર્શક મિત્રો, કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે તેવી વાત છે તે અત્યારે કહી રહ્યા છે. અહીંયા જે રીતના તમામ જે લોકો છે તે અહીંયા પહોંચ્યા છે. જસપાલસિંહ પઢિયાર છે, તેમની સાથે પણ વાત કરી.
સાહેબને
જી જસપાલસિંહ, અહીંયા તમે પહોંચ્યા છો એસઆરએની કામગીરી ફોર્મ નંબર 7ના વિષય લઈને.
ચલો એક કામ કરો, આપણે બેસી જાવ ત્યાં સુધી.
જે પ્રકારે સમગ્ર Gujarat માં આમ જોવા જઈએ તો 14મી 15મી તારીખ પછી જે પ્રકારે જથ્થાબંધ ફોર્મ નંબર 7 વાંધા જે રજૂ કરવામાં આવ્યા, એ વાંધા જથ્થાબંધ રીતે ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા રજૂ કરવામાં આવ્યા. અને જે પણ જે મતદારો છે, લોકશાહીમાં તમામને મત આપવાનો અધિકાર છે. અને ખરેખર આમ જોવા જઈએ તો આ જે તે ઈઆરઓ દ્વારા જે બીએલઓ હતા એ તમામ લોકોએ જગ્યા પર જઈને સ્થળનું મેપિંગ કર્યું છે, એમના પુરાવા લીધા છે. ત્યારબાદ પછી પણ જે રીતના વાંધા રજૂ કરવામાં આવ્યા છે, એટલે કંઈક ને કંઈક રીતે મતદારને ખોટી રીતે હેરાન કરવા માટે થઈને એને સમયનો વ્યય થાય, એના નાણાંનો વ્યય થાય, આજે એને નોટિસ આવે તો એને હાજર થવું પડે. તો એ જે પ્રકારની આખી પ્રક્રિયાઓ જે બધી છે અને કંઈક ને કંઈક રીતે ચોક્કસ જે વિધાનસભામાં કોંગ્રેસ તરફી મતદાન વધારે થતું હોય, જે બૂથોમાં કોંગ્રેસ તરફી મત વધારે નીકળતા હોય, એવી જગ્યાએ આ લોકોએ સ્પેશિયલ ટાર્ગેટ કરીને ફોર્મ નંબર 7 જથ્થાબંધની સંખ્યામાં ભરી દેવામાં આવ્યા છે. જેના કારણે Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર 182 વિધાનસભાની અંદર આજના દિવસે ચૂંટણી અધિકારીશ્રીને આવેદનપત્ર તેમજ ધરણાનો કાર્યક્રમ આજનો હતો. એમાં આવેદનપત્ર આપીને સાહેબશ્રીને કે આવા જે વાંધાઓ આવ્યા છે એ વાંધાઓ ખોટો હોય તો આવા જે લોકો છે એવા લોકો સામે જે ફોર્મ નંબર 7માં વાંધા આપ્યા છે એવા લોકો જો સાચા ના હોય તો એવા લોકો સામે ફરિયાદ કરવા માટેની અમારી માંગણી છે.
જે ચોક્કસથી દર્શક મિત્રો, અત્યારે જે રીતના કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે કલેક્ટર કચેરી ખાતે આવે છે, કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. તમામ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ જે અહીંયા આવ્યા છે તેઓ અત્યારે ફ્લોર પર બેસીને વિરોધ છે તે કરી રહ્યા છે. જ્યાં સુધી તેઓને સાચી માહિતી ન આપવામાં આવે ત્યાં સુધી આ રીતના તેઓ બેસી રહેશે તેવી વાત છે તે અત્યારે કરવામાં આવી રહી છે. ફોર્મ નંબર 7માં જે નામ કમી થતી હોય, જ્યારે પણ કોઈ નાગરિકનું મૃત્યુ થતું હોય છે ત્યારે ફોર્મ નંબર 7નો યુઝ થતો હોય છે અને તેમાંથી નામ કમી કરવા માટેનું આ ફોર્મ નંબર 7 હોય છે. તેને લઈને જે આ કોંગ્રેસના કાર્યકર્તાઓનું જે કહેવું છે કે જે ફોર્મ નંબર 7 જે નાગરિકો અત્યારે હયાત છે તેઓના નામ કમી થઈ ગયા છે, જેને લઈને તેઓ આજે વિરોધના મૂડમાં છે. કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવે છે, ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. અત્યારે જે રીતના તમામ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે અહીંયા બેસી ગયા છે અને બેસીને અત્યારે જે રીતના વોટ ચોર ગદ્દી છોડના નારા છે તેઓ લગાવી રહ્યા છે. બેનર પોસ્ટર આપ હાથમાં જોઈ રહ્યા છો, ફોર્મ નંબર 7ના ફ્રોડ બંધ કરો તેવા પોસ્ટરો સાથે અત્યારે કલેક્ટર કચેરી ખાતે તેઓ આવીને અહીંયા ફ્લોર પર બેસીને વિરોધ પ્રદર્શન છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે.
અરે વોટ ચોરી બંધ કરો, વોટ ચોરી બંધ કરો, અરે વોટ ચોરી બંધ કરો, અરે ભાજપ સરકાર શરમ કરો, અરે ભાજપ સરકાર શરમ કરો, અરે ફોર્મ-૭ ના નામે ભ્રષ્ટાચાર બંધ કરો.
હાલ અત્યારે જે કોંગ્રેસ પાર્ટી આપણી સાથે તેમની સાથે વાતચીત. જી બેન, અત્યારે ફ્લોર પર બેસી ગયા છો તમે, કોની રાહ જોઈ રહ્યા છો અને અત્યારે જે રીતના આવેદન પત્ર આપવા માટે આવી રહ્યા છો, કેટલું ગેરરીતિ માનો?
Vadodara શહેરના કલેક્ટર અને ચૂંટણી કમિશનના અહીંયા ઓફિશિયલ અધિકારી જે ઇન્ચાર્જ છે ચૂંટણીના, એસઆઈઆરની કામગીરી ઘણા વખતથી ચાલી રહી છે. છેલ્લા એક મહિનો રિવિઝન અને કરેક્શનનો ટાઈમ હતો, એમાં 16 તારીખ સુધી નહિવત ફોર્મ-૭ ભરાયા હતા, એટલે કે વાંધા અરજી ભરાઈ હતી અને ઇન્ડિવિજ્યુઅલે પોતાના કોઈ ભૂલ થઈ હોય કે એમના ફેમિલીમાં કોઈ મરી ગયું હોય ને આવી ગયું હોય કે ના આવ્યું હોય, નામ સુધારાના વાંધા અરજી ભરેલા. પણ સડનલી છેલ્લા 3 દિવસમાં 50,000 વાંધા અરજી બલ્કમાં નોન બીજેપીના નેતાઓના નામેથી અરજીઓ થઈ છે અને એ અરજીઓમાં સ્પેસિફિક કોમ્યુનિટીના ટાર્ગેટેડ લોકોને કાઢી નાખવામાં આવે છે. હવે જ્યારે તમે આ ફોર્મ-૭ જોશો તો એમાં સ્પેસિફાઈ કરેલું છે કે જો આમાં કોઈએ ખોટી માહિતી ભરી તો એ ખોટી માહિતી ભરનારને જેલ ભેગો કરવામાં આવશે હવે આ જે ફોર્મ્સ ભર્યા છે એની અમે ડિમાન્ડ કરીએ કે ચકાસણી થાય, કારણ કે બીએલઓએ ઘરે ઘરે ફરી અને ચકાસણી કરીને ફોર્મ ભર્યા હતા અને જે લોકોની પાસે પુરાવા હતા એમના જ નામ એનરોલ થયા છે. તો પછી બીએલએની કામગીરીમાં ભૂલ હોય કાં તો આજે ફોર્મના વાંધા ભર્યા છે એને ફ્રોડ કર્યું હોય, આ બાબતની તપાસ થાય અને જો બીએલએ ખોટું કર્યું હોય તો બીએલએ સસ્પેન્ડ થાય, એમની સામે કાર્યવાહી થાય, એમને જેલ ભેગા કરો. અને જો આ ફોર્મ ભરનારાની અધિકૃત રીતે ફ્રોડ કરી રહ્યા હોય તો આ ફ્રોડ કરનારને કડકમાં કડક સજા બેસે, કારણ કે ભારત દેશનું જે બંધારણ છે ને એમાં જે વોટનો અધિકાર છે ને જે ડેમોક્રેસીનો બેઝ છે ઇલેક્શન, એમાં જો ટ્રાન્સપરન્સી ના હોય ને આ રીતના લોકોના વોટ કાપવામાં ષડયંત્ર કરવામાં આવે તો આ સાખી લેવાય નહીં.
જી, ક્યાં સુધી બેસી રહેશો તમે અહીંયા?
જ્યાં સુધી કલેક્ટર આવીને અમારી વાત નહીં સાંભળે ત્યાં સુધી.
મેડમ, જો એસઆરઆઈ ફોર્મ-૭ નંબરની વાત કરીએ તો ફોર્મ-૭ નંબરમાં શું થાય છે?
બેઝિકલી ફોર્મ-૭ એટલે તમારા જે સુધારા કર્યા પછી જે મતદાર યાદી બહાર પડી એમાં કોઈ ભૂલ હોય, કોઈને કોઈ વાંધો હોય, કોઈ ખોટું નામ એડ થઈ ગયું હોય કે કોઈ ડિલીટ કરવાનું હોય તો એના પુરાવા સાથે રજૂ કરવાનું ફોર્મ છે. અને એમાં EPIC card number, mobile number બધું આપી અને પુરાવા કરે એટલે જેથી કરીને ચકાસણી થાય. હવે ઇન્ડિવિજ્યુઅલી કોઈ ભૂલ હોય તો થાય, પણ આખી ને આખી મતદાર યાદીમાં એક એક વિધાનસભામાં 10-10 12-12 હજાર નામ ખોટા હોય અને એક એક બૂથમાં 50-50 નામોના જ્યારે ફોર્મ ભરાતા હોય તો આમાં એક ષડયંત્રની ગંધ આવે છે. અને એક જ વ્યક્તિએ 200-200, 300-300 ફોર્મ ભર્યા છે. ઇંગ્લિશમાં પ્રિન્ટ થયેલા ફોર્મ છે. આવા બલ્ક ફોર્મ કોણે ઉઠાવ્યા અને કેવી રીતે ભર્યા, ટાઈપ કરીને ફોર્મ ભર્યા છે, તો આ ષડયંત્રનો ભાગ છે અને એટલે અમે આ બાબતે ચૂંટણી કમિશનનું ધ્યાન દોરવા અહીંયા આવ્યા છે.
છે ને તેઓ દ્વારા અત્યારે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે, માંગ કરવામાં આવી રહી છે કે જે ફોર્મ નંબર 7માં જે ફ્રોડ થયું છે તેને લઈને આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે પહોંચી રહ્યા છે. અત્યારે જે તમામ જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે અહીંયા આવ્યા છે, ફ્લોર પર બેસીને અત્યારે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. આ જે ફોર્મ નંબર 7 છે તેને લઈને જે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં માટે તમામ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ અહીંયા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને જે આવેદનપત્ર આપીને જે તેમની જે મૂંઝવણ છે, જે તેમની માંગ છે તે અત્યારે કલેક્ટર સમક્ષ તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. કેમેરામેન ફેજલ ખાન સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.